vadodara શહેરના છાણીથી ગોલ્ડન બ્રિજ તરફ જવાના રસ્તા પર આવેલ જોગણિયા તળાવના ગંદા પાણીમાં શાકભાજી સાફ કરવામાં આવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વડોદરાવાસીઓના આરોગ્ય સાથે ચેડા થતા હોવાના વિડીયો અવારનવાર સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે, ત્યારે તે જ પ્રકારનો વિડીયો ફરી એકવાર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તળાવના ગંદા પાણીમાં શાકભાજી સાફ કરવામાં આવતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો vadodara શહેરના જોગણિયા તળાવનો હોવાનો ઉલ્લેખાયું છે. vadodara શહેરના છાણીથી ગોલ્ડન બ્રિજ તરફ જવાના રસ્તા પર આવેલું છે જોગણિયા તળાવ, જ્યાં રોજે આ જ પ્રકારે વિક્રેતાઓ વાહનમાં શાકભાજી લાવી અહીં શાકભાજી ધોતા હોવાની વાત વિડીયોમાં ઉલ્લેખાઈ છે.
ગંદા તળાવની અંદર, ગંદા પાણીની અંદર મૂળાની ભાજી, મૂળા, મેથીની ભાજી, પાલકની ભાજી ધોતા આપણે રંગે હાથ જોયા છે. જો આ તળાવના ગંદા પાણીમાં ધોઈને આ લોકો સીધે સીધા વેચાણ કરતા હોય અને આપણા ઘરે આ જ શાકભાજી આવતી હોય અને આપણે બનાવીને ખાતા હોય તો આપણા પરિવારના આરોગ્ય સાથે જીવલેણ ચેડા થઈ શકે છે. પરિવારમાં બીમારીનો ભોગ કોઈને કોઈ બની શકે છે. તો જે રીતના આ શાકભાજી સાફ કરી રહ્યા છે એ તમામ વેપારીઓ સામે vadodara શહેર કલેક્ટર, જે તે જિલ્લાના હોય કે કોર્પોરેશન હોય, તમામે આ બાબતનું ધ્યાન રાખીને આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. સાથે તમામ જનતાને વિનંતી છે કે આપણે ક્યાં પણ શાકભાજી લાવતા હોય એને વ્યવસ્થિત સાફ સફાઈ કરીને ઘરમાં બનાવીએ તેવી અમારી માંગ છે. vadodara શહેરમાં છે, vadodara શહેરની બહાર છે, પાદરામાં પણ છે, વાઘોડિયા, આવા જગ્યા તમામ જગ્યાએ લોકો તલાવમાં જ શાકભાજી સાફ કરતા છે. વહેતા પાણીમાં પણ નહીં, પણ તલાવ એક ગંદુ તલાવ હોય છે, એની અંદર પ્રદૂષણ હોય છે, ગંદકી પણ હોય છે, એમાં જીવાણુ પણ હોય છે. જો આવા તળાવની શાકભાજી લોકો ખાય તો આરોગ્ય સાથે સીધા જીવલેણ ચેડા થઈ શકે છે. તો આરોગ્ય વિભાગ, જિલ્લા આરોગ્ય વિભાગ, vadodara શહેરનું આરોગ્ય વિભાગ સજાગ થઈને આવા તત્વો સામે પકડે અને આવી કામગીરી કરતા હોય એને બંધ કરાવે તેવી માંગ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.